ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ પર તમામ ગુજરાતના આરોગ્ય ખાતાના તમામ જિલ્લાના તેત્રીસ જિલ્લાના પચીસ હજાર કર્મચારી ગાંધીનગર સેક્ટર છ સત્યાગ્રહ મેદાનમાં હડતાલ પર ઉતરી પોતાની માંગણીઓ સ્વીકારવા સરકારને રજૂઆત કરેલ છે.
બેન, આ હડતાલ વિશે તમારું શું કહેવું છે?
જી, પહેલાં તો અમે તમારા મીડિયા લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જ્યારે અમે આવા તડકામાં અમારી લડાઈના હક માટે બેઠા છીએ ત્યારે તમે લોકો અમને આટલો બધો સપોર્ટ કરો છો. Thank you, તમારો આભાર.
ઓકે.
હા, આ હડતાલ વિશે હું એટલું કહીશ કે સરકારશ્રીમાં હું એટલું એક કહેવા માંગુ છું કે જો સરકારશ્રી આરોગ્ય કર્મચારી, ફિલ્ડ લેવલના કર્મચારી જ્યારે ઘરે ઘરે જઈને આટલી સરસ સેવા આપી અને સરકારના કપરામાં કપરા પ્રોગ્રામ હોય અને ત્યારે જો એને હેન્ડલ કરવા માટે રાત દિવસ તત્પર હોય, ત્યારે જો સરકારની હર એક ચેલેન્જ પોતાના શિર ઉપર લઈ, પોતાના ઘરની જવાબદારી છોડી, ફેમિલી ડિસ્ટર્બ કરી અને તમારી જે પણ માંગ છે કે અમારો આ રોગચાળો છે કે આ કપરો કાળ આવ્યો છે ત્યારે આરોગ્ય ટીમ ખડે પગે ઊભી રહી, ત્યારે અમારા તમામ કર્મચારી ખડે પગે ફેમિલી મૂકી ને ડ્યુટી ઉપર દિવસ રાત જોઈન્ટ થતા હોય, ત્યારે તમારા સરકારશ્રીએ અમારો આ એક સંદેશ સાંભળી અને તાત્કાલિક ધોરણે અમારી જે ફિલ્ડ લેવલની પબ્લિક અત્યારે દુઃખી છે તેને ધ્યાને લઈ અને તમારા આ કર્મચારી ગણ છે, જે ફિલ્ડ લેવલના સ્ટાફ છે, તે તમારી હરેક નિયમનું પાલન કરી અને તમારા હરેક આદેશનું પાલન કરી અને જ્યારે ડ્યુટી ઉપર જોઈન્ટ કે તમે લોકો અમને તાત્કાલિક એક બેઠક આપી અમારો નિર્ણય યોગ્ય કરી અને અમારા જે પણ બે લોંગ ટાઈમથી માંગેલા ખાતાકીય જીઆર ઠરાવ અને ટેકનિકલ જીઆર ઠરાવ માંગીએ છીએ તે શાંતિથી આપી દે. એમાં અમે પણ ખુશ, તમે પણ ખુશ અને અમારા જે કર્મચારી ગણના નીચલા લેવલના ગ્રામ્ય લેવલના લાભાર્થી છે તે પણ તકલીફમાં ન મુકાય તેના માટે તમે આટલું કરો. બીજું કહીશ કોરોના વિશે કે જ્યારે પણ કોરોના જેવા કપરા કાળમાં જ્યારે એના ફેમિલી મેમ્બર એના ઘરના સભ્યોનો હાથ ઝાલવા તૈયાર નહોતા ત્યારે મારા તેત્રીસ જિલ્લાના પચીસ હજારથી ઉપરના કર્મચારી છે એ પોતાના બાળકો અને તેનું ફેમિલી, મોટી ઉંમરના જે માજી ને બાપા હોય તેને પણ પથારીમાં હોય તો એની સેવા મૂકી અને ઘરે ઘરે જઈ દરવાજા ખખડાવી અને તમારી ગામડાની પબ્લિકની આટલી હદે સેવા કરી છે. ત્યારે સરકારશ્રીને હું એટલું કહીશ કે જો અમે અમારી તમારા પ્રોગ્રામ સફળ કરવા માટે અમારી જિંદગી દાવ પર લગાવી શકતા હોય ત્યારે જો તમારા પેટમાં પાણી પણ ન હલે અને અમારા ખાતાકીય એક્ઝામની માંગ છે તો આમાં આટલી બધી દેર શા માટે હોય? અમે નથી કહેતા કે સરકારની સામે થાય, સરકારના કોઈ નિયમનું ઉલ્લંઘન કરીએ, સરકાર જે પણ આદેશ કરે એ અમે સરકારી કર્મચારી છીએ, આમ જનતા કહો તો આમ જનતા છીએ, આમ નાગરિક કહો તો આમ નાગરિક છીએ. સરકાર જે પણ કહે તેમાં અમે ઝૂકવા તૈયાર છીએ, પરંતુ ઝૂકતા નથી. એનું કારણ એક જ છે કે સરકારશ્રીએ અમને વારે વારે વાયદા આપ્યા છે કે તમે આ કરો તો તમારું પોઝિટિવ છે, થઈ જશે, પરંતુ જ્યારે અમે વારે વારે લેટર પેડ કરી અને અમારી માંગ માટે સરકારનું માનીને બેસી ગયા છીએ, તેમ છતાં પણ જ્યારે અમારી માંગ સંતોષાઈ નથી ત્યારે અમે સરકારને કોઈ પણ નુકસાન ન જાય એવો ટાઈમ હડતાલનો લીધો છે. નથી અત્યારે કોઈ હડતાલ, નથી કોઈ અત્યારે એવા ખાસ પ્રોગ્રામ. તો સરકારશ્રીએ વિચારવું જોઈએ કે આ લોકોએ અમને નુકસાન ન જાય એવો ટાઈમ ફિક્સ કરી અને હડતાલ અમારા હક લેવા માટે કર્યો છે. તો સરકારશ્રીને એટલું કહીશ કે સરકારશ્રી, અમે તમારા નાના બાળકો છીએ, તમારા હરેક પ્રોબ્લેમ ચેલેન્જ લઈને સક્સેસ કર્યા છીએ. પોલિયો અભિયાન ચલાવી પોલિયો નાબૂદ કર્યો છે. હાલ ભારતમાં ટીબી મુક્ત અભિયાન ચલાવી અને આખા ભારતમાંથી ટીબી મુક્ત કરી દેવાની પણ ચેલેન્જ લઈને બેઠા છીએ. ત્યારે તમારે અમને જ્યારે કોરોનામાં થાળી અને ફૂલથી અમારા સન્માન કર્યા છે તો એ સન્માન અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પરંતુ આજે સરકારશ્રીને એટલું થવું જોઈએ કે જેનું અમે થાળી અને ફૂલ હારથી સન્માન કરેલું છે એ જ પબ્લિક આજે આ છાવણીમાં સત્યાગ્રહમાં બેસી અને આટલા તડકામાં તપ કરે છે. અમારી વીરાંગના બહેનો છે તે પોતાના ઘરના પ્રોબ્લેમ હોય, સ્ત્રી તરીકે સરકારશ્રીએ સમજવું જોઈએ કે એક હાઉસવાઈફ બની ઘર હેન્ડલ કરવું, ફેમિલી સંભાળવું, સામાજિક પ્રોગ્રામો તમામ હોય તે સંભાળવા, એક્સ્ટ્રા ડ્યુટી જોઈન્ટ કરવી, રાત દિવસ ડ્યુટી કરવી. ત્યારે આ બહેનોને તમે નાના નાના બાળકો લઈને અત્યારે અમને આવા ધોમ તડકામાં અમારું ફેમિલી અને અમારા ફિલ્ડના લાભાર્થીને હેરાન કરીને બેઠા છીએ. ત્યારે સરકારશ્રીને એક નિવેદન છે મારું, એક અપીલ કરું છું કે પ્લીઝ તમે અમને લોકોને આટલા પરેશાન શા માટે કરો છો? તમે મૌખિક ટેબલ ઉપર વિઝિટમાં તો અમને બતાવો છો કે તમારા બંને પ્રશ્ન યોગ્ય છે, અમારે ત્યાં થાય તેટલું કરી દેશું, તમે હડતાલ સમેટી લ્યો, અમે તમને લોકોને બેઠક તાત્કાલિક આપી દઈ. ભાઈ, તમારે અમને દેવું જ છે, તમારે અમને આપવું જ છે, અમને જેટલું યોગ્ય છે એટલું, તો એક તાત્કાલિક મિટિંગ આપી અને આપી દો. હા, અમે સરકારશ્રીને ઝૂકી સરકારશ્રીની સામે ઝૂકીને એક ચેલેન્જ પણ આપીએ છીએ કે જો સરકારશ્રી અમને એમ કહેતી હોય કે તમારી હડતાલ સમેટી લો તો અમે એક વચલો રસ્તો કરવા પણ તૈયાર છીએ કે અમારી તેત્રીસ જિલ્લાની પચીસ હજાર જેટલી જે કર્મચારી અહીંયા બેઠા છે તે તમે કહો, તમે એક આદેશ કરો તો સાયલન્ટ મોડમાં અમે બધા અહીં ગાંધીનગરમાં બેસી જવા તૈયાર છીએ. કોઈ પણ અમારો એક પણ કર્મચારી તમને બહાર માર્કેટમાં કે બજારમાં જોવા ન મળે. અમે બંધ દરવાજાની અંદર ગાંધીનગરમાં જ રહી સાયલેન્ટ મોડમાં બે દિવસ ત્રણ દિવસ કયો તો બેસી જાય, પરંતુ તમે આ બે દિવસના ગાળામાં અમને એક બેઠક આપી અને અમને તમે શું આપવા માંગો છો અથવા શું નથી કરવા માંગતા એક નિર્ણય લેશો તો જ અમારી હડતાલ સમેટાય એવી સ્થિતિમાં છે. અત્યારે અમે હોદ્દેદાર પણ નથી કહી શકતા. આ જ્યારે તેત્રીસ જિલ્લાના કર્મચારી ભેગા થયા છે ત્યારે અમારું મંડળ પણ નિર્ણય ના લઈ શકે, કેમ કે કર્મચારીનો એક જ અવાજ છે કે જીઆર ઠરાવ વગર કોઈ સમાધાન નહીં.
બોલો.
હર હર મહાદેવ, જય ભવાની, હર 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 મહાદેવ, જય.
શ્રી રામ. અબ કી બાર, અબ કી બાર જય શ્રી રામ, ફિર એક બાર જય શ્રી રામ. આવા નારાઓ સમયે અમે બોલેલા છીએ. આવા નારા પર અમે સમયે બોલેલા છીએ. કેવા ખબર? જય શ્રી રામ, અબ કી બાર જય શ્રી રામ, ફિર એક બાર જય શ્રી રામ. આવા નારા બોલતા પણ અમે ડરશું નહીં અને ડર્યા પણ નથી. તો મારા કર્મચારી ભાઈઓ બહેનોના જે બે પ્રશ્ન છે, મારા પણ આપણા કાજલબેન રાવલિયા પણ બરતરફનો ઓર્ડર આવી ગયો. તાળીઓથી વધાવો. આજે પડે આખું ગુજરાત હાઇડ્રોજન બોમ્બની અસરથી ખલાસ. જો કર્મચારી પોતાની નોકરીનો દાવ મૂક્યો છે આ બે પ્રશ્નો માટે, અને તમે કીધું બે વર્ષ પહેલા કે ભાઈ આ ટેકનિકલ કેડરની અહેવાલ માટે કમિટીની રચના કરીએ. બે હજાર એકની કમિટીની રચના થઈ, એનો અહેવાલ અને સ્પષ્ટ અભિપ્રાય બહુમતીથી સરકારમાં તેર ત્રણ બે હજાર પચીસના રોજ, સોરી તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આરોગ્ય વિભાગમાં મેવાડાભાઈ સામેલ થઈ ગયો. એને એક વર્ષ થયું. બે વર્ષ પાંત્રી પાંત્રી વખત એક એક કિલો પસ્તી લગભગ સરકારશ્રીના હર ટેબલે અમે પસ્તી એટલે કેવી થવી કે અમે કાગળિયા લખી લખી થાક્યા, ભૂપતભાઈ તારા મનમાં નથી. એ અમે કાગળિયા લખી લખી થાક્યા થાક્યા, ઋષિકેશભાઈ તમારા મનમાં નથી. સોરી, આવી જ રીતે અચોક્કસ મુદતની હડતાલ અમે ગાંધી સિંધ્યા માર્ગે સત્તર ત્રણ બે હજાર પચીસથી નિયત કરી ચૂક્યા છીએ અને જ્યાં સુધી જીઆર ઠરાવ ન થાય ત્યાં સુધી અમારું આ આંદોલન અને અમારું જે આ ચોક્કસ મુદતની હડતાલ શરૂ જ રહેશે, શરૂ જ રાખશું. હા, સરકાર એકસો પાસઠ સીટની છે, એને તો ગૌરવ થવું જોઈએ કે આ કોરોના વોરિયર્સ અને આ આરોગ્ય ટીમ ગુજરાતને આરોગ્યમાં ગુજરાતને આખા ભારતમાં ફર્સ્ટ નંબર અપાવતી હોય છેલ્લા બે વર્ષમાં તમામ ઇન્ડિકેટરમાં, તો ગૌરવ આખો વિશ્વ ગૌરવ લેશે ગુજરાતમાં. ત્યારે મારા કર્મચારી ભાઈનો નાનો એવો આખા ભારતમાં તમામ સ્ટેટમાં અઠ્ઠાવીસો, બેતાલીસો, ચુમ્માલીસો, છેતાલીસો અને એક રાજ્યમાં તો બાવનસો છે. અમે ક્યાં હાથી માંગવી? અમે.